લે, આ પાડી અહીંયા ક્યાંથી ને અહીંયા કોને બાંધી દીધી? અહીંયા ફરિયા વચ્ચે, અને મારી બેનેય નથી. લાવ આને કાઢવા દે. ઈ હાલ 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 હાલ. ઈ
એ હું કરે હો, રેવા દે, કાં એને છોડે.
અરે બેન, આ પાડી જો ને આપણા ફરિયામાં આવી ગઈ ના બાંધી દીધી.
લે, ઈ જસુમાસી પાસેથી આપણે લીધી હે.
એટલે આપણે લીધી?
હા તો, અને આને પાડી પાડી કરમાં, આનું નામ રૂપા રાણી હે. જસુમાસીને ખબર પડે ને તો મારો જીવ લઈ લે હે.
રૂપારાણી એનું નામ હે?
હા તો રૂપા રાણી જ કહેવાનું.
હવે આવો ક્યાં એને લાડ લડાવવાની જરૂર હતી તી નામ રાખ્યું રૂપારાણી.
ના હોય ને બીજું કઈ નહીં કહેવાનું. જસુમાસીને ખબર પડે તો આપણા ભૂકા કાઢી નાખે, એને લાડથી જ રાખવાની.
પણ આ પાડીને આપણે રાખવાની જ શું જરૂર હે બેન?
લે, જરૂર જ છે ને, આપણે ક્યાં દૂધાણું?
દુજાણું ભલે જ ના હોય, ગામમાં દૂધની કોથળી મળે છે ને ત્યાંથી લઈ આવવાની.
હવે દૂધની કોથળી ગામમાં મફત ન આવે, ત્રીસ રૂપિયાની દૂધની કોથળી આવે, પૈસા દેવા પડે. અને આ તો બેન આપણે એક વર્ષ આને ધ્યાન રાખીએ ને સાચવીએ ને તો દૂધ, ઘી, છાશ, માખણ આપણે બધુંય ખાવા થાય. અને એમાં એ દૂધ વધે ની ડેરી દઈ દઈએ ને તો રોકડી આવક થઈ જાય.
હા, ઈ તારી વાત સાચી હે હો.
હા તો પછી, એટલે તો મેં જસુ માસી પાસેથી લીધી અને આમે હેને એને મફતમાં આપી હે. આપણે સાચવવાની, એનું ધ્યાન રાખવાનું.
હા હા બેન, આપણે હેને આ રૂપારાણીનું બહુ એટલે બહુ તો તો ધ્યાન રાખવું અને હેને ખવડાવી ખવડાવી અને હેને મોટી હેને હાથી જેવી ભેં બનાવવું.
હા હા
ના ખાને દે, ખાવાનું દે.
હા, લે મકાઈ લઈ આવું.
રૂપારાણી, એ રૂપારાણી.
એ ભૂમિબેન, એ ભૂમિબેન, બહાર નીકળો તો.
હું હું બોલો ને.
અરે હુડી ક્યાં કરો? આને આ રૂપારાણીને બિચારીને અહીંયા રસ્તામાં બાંધવાની હે અને આવી રીતે તડકે બાંધવાની હે.
તો પણ એને તો જસુ માસી અહીંયા જ બાંધવી પડે ને, ઘરમાં તો ન રખાય.
અરે આને છાંયે લઈ લ્યો.
પણ હવે સાંજ પડી ગઈ, હવે હમણાં તડકો વયો જાહે.
અને તડકો વયો જાય ત્યાં સુધીમાં તો આમ નામ તડકે રાખી રાખીને આ બિચારી કાળી ન પડી જાય.
એટલે આ ધોળી હોય.
તમે મારા ઘરે આવ્યા તો તમને ખબર ને મારા ઘરે કેટલા ખીલા હે? એક ખીલો તો મારે મારા ઘરમાં એ છે.
ઈ કેમ?
આને વધારે ઠંડી લાગે એટલે હું ઘરમાં લઈ લઉં રાતે.
હા હા, હવે હું સમજી ગઈ. તમ તારે હવે હું હેને એને છાંયે બાંધી દઉં હો, તમ તારે તમે જાઓ. હા.
પાછા બાંધી દેજો.
હા હા, બાંધી દઉં બાંધી દઉં, જાઓ તમે હો.
એ ભૂમિબેન, ભૂમિબેન, આને પેલા બાંધી દ્યો.
હા.
હાલો તમે છાઈ હાલો, અને ખીલો ખોડો હાલો.
હા હા, પણ તમે જાવ ને, હું બાંધી દઈ હવે.
હા પણ તો ખીલો ખોડો ને બાંધી જ દ્યો ને, તો તમને વાંધો શું છે?
હા, અહીંયા મારી વાહે વાહે હું આવો હો? રૂપારાણીને બાંધવાની હે, તમને નથી બાંધવાના.
હાલો હું કહું ને ત્યાં તમે ખીલો ખોડી દ્યો. હાલો
હા, કયો ક્યાં ખોડું?
જો અહીંયા ખોડો.
અહીંયા
હા
તો આ થાંભલે જ બાંધ દઉં તો?
હા, તો થાંભલે બાંધી દ્યો તો થાય હો. તો આ ટ્રેક્ટર હાલો બહાર કાઢી લ્યો.
એટલે ટ્રેક્ટર હકાલતા જસુ માસી મને થોડું આવડે.
ચાવી નથી?
પણ આવડે નહીં, મારો ભાઈ આવે ને તઈએ થાય.
હા તો એને હેને હાંજે તમે તમારા ભાઈને કહેજો બરોબર, આ ટ્રેક્ટર કાઢી લે, અત્યારે અહીંયા બાંધી દ્યો. અને આમ જો પાછું ટાઢોળું થાય ને એટલે જગા ફેરવી નાખજો હો.
એટલે પાછી બાર તડકે કાઢી લઉં ને.
એટલે રાતે તડકો હોય. અને આમ જોવો વધારે ઠંડી પડે ને તમને એવું લાગે કે ટાઢ થોડીક વધી ગઈ એટલે ઘરમાં લઈ લેવાની અને ધાબળો માથે નાખી દેવાનો. આ તો હવે ઈ મોટી થઈ ગઈ ને એટલે, નકર આમ નાની હતી ને તો એ તો મારી શેટી ઉપર જ ઈ હુતી.
હા હા, હવે તમે જાઓ, હવે હું બાંધી દઉં આ થાંભલે હો.
હા હા, તમે લઈ લ્યો હાલો એને.
હા હા, લઈ લઉં. હા, લઈ લઉં હું હવે, તમે જાઓ હો.
હા અને બાંધી દ્યો ને પછી પાછી હું આવી હો.
એ હા હા. આ જસુ માસીને આવી ખબર હોત ને કે આવી હેરાન કરે તો આની હે ને આગળથી આ રૂપા રાણીના પાડીને લેતા જ નહીં, કવરાવી દીધા.
આરતીબેન, એ આરતીબેન, અવાજ નથી ઓળખતા? આમ બહાર આવો.
બહારથી રાડું નાખોથી અંદર આવવામાં હું વાંધો હે? અંદર આવો ને.
અરે આરતીબેન, મારે અંદર નથી આવવું. અને તમે મને કીધું તું ને કે નીણ ભરવા આવજો, ઈ હવે હું તમારી ત્યાં કામે નહીં આવી હગું, એટલે હું તમને ના પાડવા આવી.
હા, કેમ?
મારી રૂપારાણી નહોતી, તમને ખબર ને મારે રૂપારાણી હતી.
હા હા, ઓલી પાડી ને.
હા, ઈ મેં છે ને ભૂમિબેનને આપી દીધી. એટલે હવે ભૂમિબેનના ઘરે મારે દિવસમાં દસ વાર ખબર કાઢવા જાવું હોય, એટલે હવે મને કામે આવવાનો મેળ ન આવે.
દિવસમાં દસ વાર તમે રૂપારાણીને જો પાડીને જોવા જાવ.
એટલે આરતીબેન, આ તો હું તમારા ઘરે ઊભી એટલે હો, બાકી મારી રૂપારાણીને કોઈ પાડી કે ને તો મારાથી સહન જ ન થાય.
પણ જસુ માસી, કેમ તમે આટલી બધી વાર તમે પાડીને જોવા જાવ રૂપારાણીને?
ઈ છે ને રૂપારાણી હાવ નાની હતી ને ત્યારે એની માં મરતા મરતા મને રૂપારાણીને હોપતી ગઈ હતી અને હાવ નાની લાગતી ત્યારથી મેં એને પ્રેમથી એને લાડકોડથી બિચારીને મોટી કરી હતી. અને હવે મેં ભૂમિબેનને આપી એટલે હવે મારું મન ન માને ને.
તો પણ જસુ માસી, હું ભૂમિબેનને કહી દઈ તમારે રૂપારાણીનું ધ્યાન રાખીએ, મસ્ત મજાનું બહુ ધ્યાન રાખીએ. તમે કઈ ચિંતા કરો મન, કાલ આવજો નીણ ભરવા.
ના ના, તોય મેળ ન આવે આરતીબેન હવે.
તો પણ જસુ માસી, તમારે કંઈક મને વહેલું કેવું જોઈએ ને, હું મારે કોણ કાલ તાત્કાલિક માણા આવે.
એટલે તો હું તમને વેલા હાર કેવા આવી. હવે તમે ગમે એ માણાનું સેટિંગ કરી લેજો ને ગોતી લેજો ને તમને ગમે એ માણા મળી જાહે. મારી રૂપારાણીને બીજું માણા બિચારીને બાપડીને નહીં મળે. અત્યારે જો હું ભૂમિબેનના ઘરે જાઉં હું રૂપારાણીની ખબર લેવા.
પાકે ઘડે કાંઠા નો ચડે, બુદ્ધિ નો આવે તો નો જ આવે.
રૂપારાણી, એ રૂપારાણી, ગમે તને? હે, પાણી બાણી પીધું? હે, આને પાણી પાયું ટાઈમે કે ખેતીનું જ કામ કરો હો?
હા હા, પાયું પાયું એને.
તો આને કેમ ઝાર નથી નાખી?
નાખી તી, ઈ તો એ ખાઈ ગઈ.
તમે એવી રીતે ખાવામાં કરો તો મેળ નહીં આવે હો મને. તમારે બે રોટલા જોતા હોય ને તમને કોઈક એક રોટલો આપે તો તમને મેળ આવે?
હવે જસુ માસી, આ રૂપારાણી મારી હે, તમે ચિંતા કરો માં, એનું હું ધ્યાન રાખી.
મને એવી રીતે મેળ નો આવે હો ખમો, મારે છે ને ચેક કરવું પડે. ખમો આવું હો.
Nope.
આ પીવે તી.
પણ ઈ તો આપણે ખાધું હોય ને પછી કેમ ઘૂંટડો પાણી પીએ એમ પીવે હે જરાક.
હવે હું જરાક પાણી પીવે હે. આ તમને કોકે ખવડાવી પીવડાવી ને આમ ભૂમ જેવા કર્યા હોય, હારીપટ ખાધું હોય, હારીપટ પીધું હોય તો તમે ખાવ પીવો.
પણ જસુમાસી ગમે એમ તો આ ડોબું કહેવાય,
હું બોલ્યા
એટલે રૂપા રાણી હે એમ.
એટલે ભૂમિબેન આ વખતે હું જવા દઉં હો, બાકી ખાવા પીવામાં જો આનું ધ્યાન ન રાખ્યું ને તો જરાય મને મેળ નહીં આવે હો. મેં આ રૂપા રાણી તમને પ્રેમથી આપી, આના પૈસા નથી ગણ્યા મેં.
હા હા હું ધ્યાન રાખી પણ.
જાર મંગાવી
હા
લેતા આવો જોઈ પૂરા, જાવ જોઈ.
એટલે મંગાવી આવે હે.
એટલે તમે જોઈ.
હા હું જોવા ગઈ હતી, નક્કી કરીને આવી, અસલની મોટી મોટી જાર હે, જાડી ના આવડી આવડી ઊંચી.
ઓહો, તો ઈ આ રૂપા રાણી નો ખાઈ હકે. આના તો બિચારીના હાવ નાના નાના દાંત હોય, આમ જોવો તો ખરી, આ બિચારી થોડી એવા જાડા રાડા ઝારના રાડા ચાવી હકે.
પણ તો હું એને કટકા કરી દઈ.
હા તો વાંધો નહીં, તો વાંધો નહીં. તમારે સવારે વેલા પાણી આવે, તાજું પાણી?
હા હા પાણી આવે.
હા તો આને ડવ હાબુથી ડવરાવી દેજો હો. અરે માપનું જરાક હવસેકું પાણી હોય ને એ લઈને.
પણ હવે અમે નિરમા હાબુથી નાઈએ ટાઢા પાણીથી.
તમે ભલે ને નિરમા હાબુથી ને નો નાવ, ઠીકરું કહીને નાવ, પણ રૂપારાણીને નો આલે. ભૂમિબેન આ પેલેથી એવી હવાણી જ છે. મારા ઘરે કેટલા ડવ હાબુના ખોખા પડ્યા
હા તો
અને પેલેથી મેં ડવ હાબુથી જ દવરાવી છે.
હા હા તો હવે પણ
તમે હેને વેલા હાર ડવ હાબુ મંગાવી લ્યો, હવારમાં જ જો હે આને ડવ હાબુથી.
હા હા હું મંગાવી લઈને હવે તમે ચિંતા કરો માં, અને તમે હવે જાઓ.
અને આને ના નવરાવો ને તો ફૂર્તિ નો આવે. હવે મંગાવી લેજો હો.
હા હમણાં જો લઈ આવું હો.
હા હા, હાલો રૂપારાણી, બાય બાય.
અરે મારી રૂપારાણી નીની કરે. પાણી તો માપનું હે ને?
હા હા.
હા, પાણી તો માપનું હે. હવે લાવો, હું તમે હાબુ દેવા માંડો અને હું નવરાવા લાગુ.
અરે ના ના, તમારે નથી નવરાવી, હું છુતી હું નવરાવી દઈ.
અરે આમ અસલની ચોરાઈ લાવો ને, હું આમ નવરાવા લાગુ.
અરે ના ના, પણ હું નવરાવું હુતી.
ભૂમિબેન, હાબુ કયો હે?
પણ હાબુ તો હવે પૂરો થવા આવ્યો.
પણ દેખાડો તો ખરા, કયો હે ઈ?
પણ હવે એમાં શું જોવાનું હોય?
આ તમને ખબર નથી પડતી આ કપડા ધોવાનો હાબુ હે? મેં તમને કાલે નહોતું કીધું કે આ રૂપારાણી હાટુ, મારી રૂપારાણી હાટુ ડવ સ્પેશિયલ હાબુ મંગાવજો? કાલ આટલું તમને સમજાવીને ગઈ.
પણ હવે નો મહિલો લેવા તો ગઈ તી.
અરે હું નો મહિલો, બધી જગ્યાએ મળે હે, ક્યાં નથી મહિલો તમને હાબુ? તમને કઈ ખબર પડે કે નહીં? આ હાબુથી નવડાવો એટલે એનું શરીર કેટલું બળે. જાઓ તો તમે ફટાફટ પેલા ડવ હાબુ લઈ આવો તો.
એટલે જસુ માસી, હવે હું થાકી ગઈ હું હો. તમારે અહીંયાથી આ રૂપારાણીને લઈ આવીને ત્યારના તમે મને હક જ નથી દેતા, અને તમે મને રૂપારાણી દીધી ને હું લઈ આવી હો, વાત કરો તી.
એટલે રૂપારાણીને મેં દીધી છે એટલે હવે હું કહું ને એમ તમારે કરવું પડે.
એટલે હું કઈ તમારી નોકર નથી ને ગમે એમ તો આ ડોબું કહેવાય હો.
હું બોલ્યા?
એક વાર નાય હાડી સત્તર વાર ડોબું ડોબું ને ડોબું, અને તમે એના કરતાંય મોટું ડોબું.
હું ને રૂપારાણી બે ડોબું હોય એમ ને?
હા હા, તમે બેય.
હવે મારે રૂપારાણીને દેવી એ નથી ને મારે રૂપારાણીને અહીંયા રાખવી એ નથી.
હા તો એને લઈ જ જાવ, લઈ જાવ ને તો ભારી કામ થાય ને તમે અહીંયા નો દેખાતા. હવે જાવ,
હાલ રૂપારાણી, હાલ આપણા ઘરે. આને બળે નહીં બિચારીને. લે
લઈ જાવ.
હાલ લઈ લ્યો તમારું બધુંય. આવી રીતે તો નો હાચવ્યો હોય ને તો લેવાય જ નહીં.
હા પણ હવે લઈ જાવ ને તમારી રૂપારાણીને રાડું નાખોતી.
મા વિનાની ને બિચારીને હેરાન કરી દીધી. હાલ આપણે, હાલ હાલ.